ગાયત્રી દેવીજી પધારેલા છે. ખાલી બંધ ન કરતા, કારણ કે અમારા માતાજી ગઈ ચૈત્ર મહિનાની 22 તારીખથી સપ્તાહ હતી ત્યાં અને પોતાએ ગાયોના લાભાર્થે સપ્તાહ કરેલી, ઋષિ કહેવાય. મહાદેવસિંહને ચુડાસમા વિનંતી કરું, પૂજ્ય શાસ્ત્રીનું સ્વાગત કરે અને દ્વારિકાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય.
तो फाइनली अभी हम जो कथा में जा रहे हैं गोंडल के पास में, स्वामी जी जो हमारे शास्त्री जी है धवल दादा की बहुत ही सुंदर कथा का आयोजन है। तो माता जी तैयार हो चुके हैं, उनके भी दर्शन करवा देते हैं आपको। ओम नमो नारायण।
हर हर mahadev.
जय श्री राम।
जय श्री राम।
तो आज हम कहाँ जा रहे हैं, हमारे भक्तजनों को जरा बताइए हमारे व्यूअर्स को।
भागवत सप्ताह है।
भागवत सप्ताह में जा रहे हैं। वहाँ पे कौन वक्ता है आज हमारे फेवरेट?
है शास्त्री धवल दादा।
शास्त्री धवल दादा, शास्त्री धवल दादा पंड्या जी की।
प्रखर ज्योतिषी है।
प्रखर ज्योतिषी।
हाँ जी।
और आज आपने इतना विराट स्वरूप जो धारण किया है, जो कि कुल्हाड़ी वगैरह ले ली है, मतलब हाथ में एकदम जो बोलते हैं।
वो तो फरसी है, फरसी।
ओम नमः शिवाय, हर हर mahadev। तो यहाँ पे माता जी के सारे सेवकगण आ गए। एक हर हर mahadev।
Girnari મહારાજ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય. પૂજ્ય મારે 1008 માતામાં ગાયત્રી દેવીજી પધારેલા છે. ખાલી બંધ ન કરતા, કારણ કે અમારા માતાજી ગઈ ચૈત્ર મહિનાની 22 તારીખથી સપ્તાહ હતી ત્યાં અને પોતાએ ગાયોના લાભાર્થે સપ્તાહ કરેલી અને પૂજ્ય અમારા વક્તા એકલા જ મનોથી, કોઈ બીજું નહીં. અને માત્ર ને માત્ર કયું હતું તો કે ગાયોનો લાભ એ હતું. કારણ કે આ સંતની સામાન્યમાં સામાન્ય કોઈ વ્યાખ્યા હોય તો સાધુ જીવન એને સંત કહેવાય. અને આપણા ઋષિ, મુનિ, મહર્ષિ, આ બધાની વ્યાખ્યા અલગ અલગ છે. જે ઋષિ હોય એને આપણે શું કહી શકીએ? તો કે આધ્યાત્મ જીવનથી પોતાનું જીવન સુધારે એને ઋષિ કહેવાય.
મુનિ કોને કહેવાય? તો કે મુનિ હોય મૌન હોય અને આખો દિવસમાં એક જ વાર ભોજન કરે ને મુનિ કહેવાય. પછી આવે અમારા સાધુની વ્યાખ્યા, સહજતા એટલે સાધુ અને સંત, જે સંતની ઉપર મીંડું ચડાવે ને સંત કહેવાય. તો આવા સંત આપણે ત્યાં પધાર્યા છે માતામાં. અને આમ તો નામ છે ગાયત્રી દેવીજી. આમ તો ત્રણ વસ્તુનો સમાવેશ થાય અમારા માતાજીમાં. એક તો ખોડિયું છે, જન્મ છે બ્રાહ્મણનું છે, એટલે પહેલી વાત ન કરવું એ ગાયત્રી માં તો બધા ઓળખતા જ હોય, કારણ કે આપણે 14 બ્રહ્માંડનો નાયક છે ગાયત્રી દેવી. અને પોતે ગિરિજી એટલે કે સાધુનું રૂપ, છેલ્લે એને પોતે સાધુનું સંત કર્યું. આવા આપણે માતાજી પધારેલા છે અને પૂજ્ય શાસ્ત્રીજીનું ખૂબ સ્વાગત સત્સાથ કર્યો છે. વાહ, તાલીઓથી એકવાર વધારો.
તાલીઓથી વધાવીએ.
પૂજ્ય શાસ્ત્રીજીનું સન્માન રૂપે છાયાચિત્ર ભગવાન શ્રીનાથજીનો આપે છે.
નથી મફતમાં મળતા સંતોને સંતપણા.
જોરદાર તાલી. આપણે શાસ્ત્રીજીને સન્માન પત્ર આપે છે. પૂજ્ય માતામાં જે ગાયત્રી જે ગીરીજી પધાર્યા છે, પત્ર આપે છે. જોરદાર તાલીના શાસ્ત્રે આપણે પૂજ્ય માતાજી અને ધવલ દાદાને બંનેને વધારવાના છે.
બોલીએ દ્વારકાધીશ
કી જય.
નથી મફતમાં મળતા એના. કોનું માઇક્રોફોન લાવો દાદા, નથી ખબર તમને. એ મૂળ ચૂકવવા પડતા. આવા મોલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે ભાઈ, નથી મફતમાં મળતા. મારી બજારે એ કોઈ વેચાણા, કોઈ તે લકડામાં બળતા, કોઈ તે લકડામાં બળતા. જે રબીને એ જેલ ભોગવી, જે રબીને એ જેલ ભોગવી, એ દિલ એના નો ડરતા સંતને સંતપણા રે ભાઈ, નથી મફતમાં મળતા, એ નથી મફતમાં મળતા એના. એ બોલ ચૂકવવા મફતમાં મળતા. કાયા સાથે નો ડરતા કાયા કાપી નેત્રાજ વે તોડે દિલ એના નો ડરતા. પ્યારા પુત્રના મસ્ત ખાની લે, પ્યારા પુત્રના એ મથગાની.
આપણે માત્ર માત્ર ખાલી તાળી પાડવાની. તો સહદેવસિંહને ચુડાસમા વિનંતી કરું, પૂજ્ય શાસ્ત્રીજીનું સ્વાગત કરે અને શાસ્ત્રીજી પણ પોતાને પટો આપી અને પોતે પણ સ્વાગત કરશે. પછી રાજદીપ શ્રી દ્વારિકાધીશ કી જય. અને પૂજ્ય હરદેવસિંહ ચુડાસમાને વિનંતી કરું કે પૂજ્ય શાસ્ત્રીજીનું સન્માન કરી શ્રી ગિરિરાજ ધરણ કી જય. ભાગીરથસિંહને વિનંતી કરું, શાસ્ત્રીજી પાસે આવે અને શાસ્ત્રીજીનું સન્માન કરે અને શાસ્ત્રીજીની ભેટ સ્વીકારે. શ્રી દ્વારિકાધીશ કી જય. અક્ષયરાજસિંહ ચુડાસમાને વિનંતી કરું, પોતે આવી અને પૂજ્ય શાસ્ત્રીજીનું સન્માન કરે. ગિરિરાજ ધરણ કી જય. હવે દિવ્યરાજસિંહને નમ્ર વિનંતી કે પૂજ્ય શાસ્ત્રીજીનું સન્માન કરે. ખાલી અવાજ ન થતો, બાજુવાળાને હમ ન દેવા પડે મારે. હવે દેવેન્દ્રશ્રી જાડેજાને નમ્ર વિનંતી કે પૂજ્ય શાસ્ત્રીજીનું સન્માન કરે. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.